તો સ્વામીજી, આપણે જોઈ શકીએ છીએ કે જે રીતે પહેલાંના સમયમાં લોકો મંદિરે જતા, દર્શન કરવા જતા, ધાર્મિક ઉત્સવોમાં સંમિલિત થતા, એના કરતાં અત્યારે વધારે લોકો, યુવાનો, મહિલાઓ બધા જાગૃત થયા છે, ધાર્મિક ઉત્સવોમાં પણ ભાગ લે છે. પરંતુ આનો એક બીજો, એમ કહી શકાય કે બીજો એક પક્ષ મારે આપને પૂછવો છે કે જ્યારે લોકો વધારે મંદિરે આવે છે, લોકો વધારે ધાર્મિક ઉત્સવોમાં જોડાય છે, દરેક ધર્મના ધાર્મિક સ્થાનો સાથે લોકોની લાગણી મજબૂત થઈ છે, પરંતુ એનું એક પરિણામ એવું પણ આવ્યું છે કે પહેલાં જ્યારે અમે સમાચારો જોતા ત્યારે અમે એવા સમાચારો જોવા માટે ટેવાયેલા હતા કે બે સગા ભાઈઓને ખેતરના શેઢા બાબતે વિવાદ થયો અને નાના ભાઈએ મોટા ભાઈનું ખૂન કરી નાખ્યું, નાના ભાઈએ મોટા ભાઈને ઢોર માર માર્યો, અથવા તો કોઈ મિલકતના વિવાદ બાબતે ઝઘડાઓ થયા. આવું સાંસારિક જીવનના લોકોના સમાચારો અમે જોતા હતા. પણ છેલ્લા કેટલાક વર્ષોથી એવા સમાચારો પણ જોવા મળે છે કે બે સંતો એક મંદિરમાં પોતાના હોદ્દા માટે, પોતાનું જે પ્રભુત્વ રહે મંદિરમાં, એના બાબતે કોર્ટે ચડે છે, ઝઘડે છે. તો આના પાછળ શું કારણો જવાબદાર છે?
આપે બહુ જ મનનીય પ્રશ્ન પૂછ્યો છે અને ચિંતન કરવા જેવો પ્રશ્ન છે.
જી.
સ્વામિનારાયણ ભગવાને કે પહેલેથી આપણી જે સંન્યસ્ત પરંપરા છે, ત્યાગની પરંપરા છે, એમાં બધું મૂકવાની જ વાત હતી, બધું છોડવાની જ વાત હતી.
જી. જી. બિલકુલ.
રાજપાટ છોડીને તો એ ત્યાગી થયા હતા.
હમ.
મોટા મોટા ઋષિ મુનિઓની સામે કેટલા પ્રલોભનો મળતા હતા, છતાં બધું જ છોડીને એ લોકો થયા હતા.
હમ.
પણ છતાં જ્યારે ભૂલી જવાય છે કે મેં ત્યાગ શાના માટે ગ્રહણ કર્યો હતો, હું શા માટે સંન્યાસી બન્યો, હું શા માટે ઘર છોડીને આવ્યો હતો, હું કોઈ આશ્રમ માટે આવ્યો હતો, હું કોઈ 5-50 એકરની જમીનની વાડી માટે આવ્યો હતો, હું કોઈ પદ માટે આવ્યો હતો.
હમ. હમ. જી. જી.
આ જ્યારે વ્યક્તિ ભૂલી જાય છે ત્યારે પોતાના માર્ગથી ભ્રષ્ટ થતા વાર લાગતી નથી.
હમ. બિલકુલ.
જેમ કે હું આપને દ્રષ્ટાંત તરીકે સમજાવું કે કોઈ રાજકારણી થાય છે તો શરૂઆતનો એનો ઉદ્દેશ્ય શું હોય છે?
હમ. પ્રજાની સેવા.
પ્રજાની સેવા.
હમ.
અને પાછળ જતા એનો ઉદ્દેશ્ય મોટે ભાગે શું બની જાય છે? પરિવારની સેવા.
બિલકુલ.
રાજકારણીનો ઉદ્દેશ્ય પણ સમાજ સેવા જ હોય છે, પણ છતાં પરિવારનું વધારે ભરણ પોષણ થાય છે અને મોટે ભાગે લોકોની ઇમેજ રાજકારણીઓ માટે આવી થઈ જાય છે.
જી બિલકુલ. હમ. જી.
કોઈ સરકારી કર્મચારી સરકારી હોદ્દો સિલેક્ટ કરે છે, કલેક્ટર, કમિશનર કે પોલીસ, તો એ શાના માટે થાય છે?
હમ. હમ.
કે હું પોલીસ થઈને સમાજની સારી સેવા કરી શકું, કલેક્ટર થઈને, સરકારી અધિકારી થઈને. આજે મહત્તમ લાંચ લેવાના આરોપો લાગતા હોય કે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા પકડવામાં આવતા હોય તો સરકારી અધિકારીઓ પકડાતા નથી?
હમ. જી.
એ લોકોના પગાર ઓછા છે?
કલેક્ટરના સ્ટિંગ ઓપરેશન થાય છે તો કલેક્ટરનો પગાર તો 2.5 લાખ રૂપિયા પગાર હોય છે, છતાં પણ કલેક્ટર ક્યાંક માર્ગભ્રષ્ટ થયા, ક્યાંક શિક્ષક લાંચ લેતા પકડાય છે, ક્યાંક પ્રોફેસર લાંચ લેતા પકડાય છે.
જી. જી. હમ. જી.
તો દરેક ફિલ્ડમાં જ્યાં પૈસો આવે છે, જ્યાં સ્ત્રી, સંપત્તિ અને સાહેબી આવશે, ત્યાં એ ત્યાગી હશે કે ગૃહસ્થ હશે, પ્રશ્ન થશે, થશે ને થશે જ.
જી. જી. જી.
ન કેવળ આશ્રમના પ્રશ્નો આશ્રમમાં થયા છે તો વધારે ચિંતનનું કારણ છે.
બિલકુલ.
એટલે જ ભગવાન સ્વામિનારાયણે પોતાના તમામ ત્યાગીઓને કોઈ પણ પ્રકારની વસ્તુ પોતાના નામે રાખવાની છૂટ આપી જ દઈ.
હમ.
અમે આજે આપ મને જોવો છો, અમે બીએપીએસમાં 1200 સંતો છીએ, અમે એક પણ પૈસો રાખતા નથી.
જી.
પ્રમુખ સ્વામી મહારાજ આવડી મોટી બીએપીએસ સંસ્થાના વડા હતા, પ્રમુખ હતા, પણ એમના નામે ફૂટી કોડી પણ નહોતી, એક રૂપિયો પણ નહીં.
જી. જી.
બધું ટ્રસ્ટના નામે હોય, કશું જ નહીં એમના નામે.
જી. હમ.
સેકન્ડ થિંગ, અમારા કોઈ સંતોનું બેંક બેલેન્સ હોતું નથી, અમારા કોઈ સંતોનું લોકર હોતું નથી.
જી. હમ.
ગૃહસ્થો અમને કોઈ સંતોને પૈસા પોતાના ઉપયોગ માટે ક્યારેય આપતા જ નથી ને અમે લેતા પણ નથી.
હમ. હમ.
અમારું બધું જ ભરણ પોષણ ગૃહસ્થ ભક્તો ચલાવે છે, મંદિરના એકાઉન્ટમાં જમા થાય છે.
હમ.
આજે આપ બીએપીએસ સંસ્થામાં જોઈ શકતા હશો કે અમારા સંતના નામે એક મિલકત નથી, એક જગ્યા નથી.
હમ. હમ.
ગુરુ જ્યાં મૂકે ત્યાં જવાનું છે, જે સેવા સોંપે તે સેવા કરવાની છે.
જી.
તો જ્યાં એવા આદર્શ ગુરુ છે કે જે પોતે મમત્વથી રહિત છે, પોતે મિલકતોથી કે પોતે આવી લૌકિક મહત્વાકાંક્ષાઓથી પરે છે, તો એના શિષ્યો પણ એવા જ થશે.
જી. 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 હમ.
પણ જ્યાં ગુરુમાં અથવા તો શિષ્યમાં જ આવી લૌકિક કામનાઓ હોય છે અને ક્યાંક માયાનું આક્રમણ થાય છે વિશેષ, અને પોતે સિદ્ધાંતોથી ચલિત થઈ જાય છે, ત્યારે સાધુમાં પણ મિલકતને લઈને કાવા દાવા, ઝઘડા કે આવા અઘટિત પ્રસંગો બની બેસે છે, જે ખરેખર દૂષણરૂપ છે ધર્મ માટે, અધ્યાત્મ માટે.
હમ. હમ. હમ.
એટલે જ સ્વામિનારાયણ સંપ્રદાય, બીએપીએસ સંસ્થા એક ઉજળો સંપ્રદાય છે કે જેના પર તમામ ભક્તોને, તમામ આશ્રિતોને માન છે. અને આપ જોતા હશો કે અમારે 1200 સંતોમાંથી એક પણ સાધુના નામે ક્યારે આ બીએપીએસ સંસ્થામાં ક્યારે કોઈ આવો આર્થિક વિવાદ કે કોઈ જમીન માટે, કોઈ પોસ્ટ માટે, અમે તો એન્જિનિયર હોય, ડૉક્ટર હોય ને ગુરુ ગૌશાળામાં સેવા સોંપે તો ગૌશાળામાં જવાનું, એન્જિનિયર થયેલા હોય ને ગુરુ બાળ પ્રવૃત્તિ સોંપે તો બાળ પ્રવૃત્તિમાં જવાનું.
જી. હમ. જી. હમ
દિલ્હી અક્ષરધામમાં હોય ને તમને તાત્કાલિક ભુજમાં મૂકી દે, અમેરિકાથી અહીંયા મૂકી દે. અહીંયા કોઈ જ ડેલિગેશન કે કોઈ લોબિંગ કે કોઈ એવું કશું જ નહીં.
હમ
ગુરુની આજ્ઞા મુજબ જ્યાં રાખે, જે પરિસ્થિતિમાં રાખે એ પરિસ્થિતિમાં સેવા કરવાની છે. આવું જો બધે થઈ જાય કે આપણે આટલું છોડીને આવ્યા છીએ, એ સમાજમાંથી લેવા નથી આવ્યા, સમાજને દેવા આવ્યા છીએ.
હમ
આપણે સમાજના રોલ મોડલ છીએ. અમારે તમામ સાધુઓએ પણ અંતરદ્રષ્ટિ કરવી જોઈએ કે આપણું વર્તન એવું હોવું જોઈએ કે સમાજ આપણામાંથી શીખે.
હમ
અમે અરીસો છીએ સમાજનો, તો અમારે દર્પણ બનવાનું છે.
હમ
તો બેશક સાધુ સંસ્થા જેટલી પવિત્ર બનશે, ધાર્મિક સંસ્થાઓ જેટલી પવિત્ર બનશે, એટલું નીચે પવિત્રતાનો સંચાર ઓટોમેટિક થશે.
હમ.
તો જ્યાં જ્યાં ક્ષતિ હોય, જ્યાં જ્યાં ભૂલ હોય, ત્યાં મંથન કરવું જોઈએ, સુધારો કરવો જોઈએ અને શાસ્ત્રોએ ચિંધેલા માર્ગે આગળ વધવું જોઈએ.